આજ મહેંદી મુકાઈ છે, જમવાનું બનાવવાનો મેળ નહીં આવે.
તે કઈ ખુશીમાં મહેંદી મુકાઈ છે?
આપણા ઘરના લગ્ન આવે છે તો મહેંદી મુકાવું કે નહીં?
ઓ, ઘરના લગ્નના તો દસ દિવસની વાર છે, કેમ અત્યારથી?
ભલે ને વાર છે, પણ લગ્નનો આનંદ અમને અત્યારથી છે.
હા, તમારો આનંદ. હવે દસ દિવસ તો કામ નહીં થાય ને ઘરનું.
તો નહીં જ કરવાનું ને. આટલી સારી મહેંદી મુકાઈ છે તો જતી ના રે.
વાંધો નહીં, દસ દિવસ કચરા પોતું વાસણ હું કરી લે.
ના, તમારે શું લેવા કામ કરવાની જરૂર છે?
તો પછી તને ખબર ના પડે? વેળા સતી મહેંદી મુકાઈ દીધી, કલર જતો રહે એવો ખ્યાલ નતો તને?
લગ્નમાં બૈરાન કેવી રીતે તૈયાર થવું ને તમારે શીખવાડવાની જરૂર નહીં. અને હા, મહેંદી કલર ના આવે ને પછી તમારી વાત છે.
કે મહેંદીન કલર ના આવે તો શું થાય?
મહેંદી કલર કાપતો આવે ને તો તમે મને પ્રેમ કરો છો. જો મહેંદી કલર આછો આવે ને તો તમે મને પ્રેમ નહીં કરતા, એવું સમજવાનું.
તમારે મહેંદીન કોણ ખરાબ નીકળે એમાં મારા પ્રેમ ઉપર કેમ શંકા કરવાની?
કોઈ તો કે મહેંદી કોન તો સારો જ હોય, તમે પ્રેમ ઓછો કરતા એમાં મહેંદી કોનનો શું વાંક?
અરે હવે એવું કઈ ના હોય, મહેંદીના કલર ઉપર થોડી પ્રેમ નક્કી થાય. આ રિયા ભાભીને કેટલો લાલચોળ કલર આવે છે.
રિયા ભાભીના લાલચોળ કલર આવે છે એ તમે ક્યાંથી જોઈ આયા? અને હા, એમને કઈ રીતે લાલચોળ કલર આવે છે ને એ મને બધી ખબર છે.
અરે પરમ દિવસે લગ્નમાં જવા નીકળે ને એટલે મેં જોયું તું.
ના પણ કલર આવે તો પછી તમારી વાત છે. જો આછો કલર આવ્યો ને તો ભલે મહેંદી કલર લાલ આવે કે ના આવે, પણ તમે સો ટકા લાલ થઈ જશો.
એ ભગવાન, આની મહેંદીનો કલર લાલ આવી જાય, નકર હું પાટાપિંડી હાથે લગ્નમાં જાય નહીં સારું લાગે. આજે તો જોરદાર ઝઘડો થવાનો છે.
કેમ, શું થયું તે ઝઘડો થવાનો છે આજે?
ના ના, કઈ થયું નહીં, પણ આજે ઝઘડો થશે.
એવો કેવો વગર કામનો ઝઘડો થશે? અને ક્યાં આગળ ઝઘડો કરવાના છો?
અરે અહીંયા અહીંયા આગળ જ ઝઘડો થવાનો.
અહીંયા આગળ કોના જોડે?
તારા જોડે જ ઝઘડો થશે. હમણાં હું એમ કહે ને તને કે હું ને મારા ભાઈબંધો બધા ગોવા જઈએ છીએ એટલે થશે.
વાહ વાહ, ઝઘડો થાય જ ને, રખડી ખાવાના શોખ ઉપડે છે તે. અને ક્યાંય જવાનું નથી.
કેમ જવાનું નહીં એટલે?
મેં કીધું ને ક્યાંય જવાનું નથી એટલે વાત પતી ગઈ.
હું તારી રજા લઈને થોડી ફરવા જાય? મને ગમશે એ હું કરે. બધી વાતમાં તું તારું ચલાવું છું.
ઓહો, લાગે છે ભાઈબંધે ગોવા લઈ જવા માટે બોલતાય શીખવાડી દીધું છે. હવે તો ના જ જવા દઉં.
પાક્કું નહીં જવા દઉં તું?
શેનું કાચું ને પાકું વળી? નથી જવાનું એટલે નથી જવાનું.
પ્લીઝ જવા દે ને, આટલી વખત જવા દે ને, મારી ભાઈબંધો આગળ ઓછી થઈ જશે. પ્લીઝ જવા દે ને, પ્લીઝ.
હવે આયા ને લાઈન ઉપર, પ્રેમથી કોને તો કોક જવાય દે, પણ હવે તો નથી જ જવાનું.
એ ભગવાન, લગન પછી તો મારે જેલ થઈ જઈ છે, જેલ. અરે આજે જમવાનું શું બનાવ્યું છે?
બટાકાનું શાક અને ભાખરી બનાવું છું.
કોક દિવસ તો મને ગમતું જમવાનું બનાય. કાયમ તને ગમે એ બનાય બનાય કરું છું.
તમારે જે હું બનાવું ને ચૂપચાપ ખાઈ લેવાનું. જે દિવસ હું તમારા માટે બનાવું છું એ દિવસ તો તમે બહાર ખાઈને આવો છો.
અરે પણ તારે મને ફોન કરીને કહેવું તો જોઈએ ને કે આજે હું તમને ગમે એવું બનાવવાની છું, તો બહાર ખાઈને ના આવું.
એટલે હવે મારે શું બનાવવું એ તમને ફોન કરીને પૂછવાનું એમ ને?
નવા નવા લગ્ન થયા તાર તો દરરોજ પૂછતી હતી, હવે નહીં પૂછાતું?
એ નવા નવા લગ્ન હતા ને એટલે એ વાત અલગ હતી. અને આ ખાઈ ખાઈને આટલું રેદું બહાર આવ્યું છે તોય નવું નવું ખાવું છે.
અલ્યા લગ્ન તો થઈ ગયા, ભલે રેદું બહાર ને કરતું મારું, કને બતાવવાનું છે હવે મારે?
હવે હોશિયારી ના મારશો ને, એમ કોને કે પેટ નહીં ઉતરતું, કોને બતાવવા વાળી?
સી ખબર વધતું જ જાય છે, ખબર નહીં કેમ. શું કરવાનું એ તો કે?
શરમ નહીં આવતી? ખાખા કરો તો વજન વધતું જ જાય ને. શરમ રાખો ને તોય ખાવાનું બંધ થઈ જાય.
ખાવાનું તો બંધ થાય એવું લાગતું નહીં, ખબર નહીં ખાવાનું જોઈએ ને એટલે ખવાઈ જ જાય છે.
આમ નામ ખાતા રહેશો ને તો હું તમને લખીને આપું કે તમે દોડવાનું તો દૂર છે, ચાલીએ નહીં શકો, નાસિક ઢોલ જેવા થઈ જશો.
કાલથી બહાર જમવાનું બંધ અને ડાયટિંગ ચાલુ જોરદાર.